નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌએ ધોરણ પાંચના વિદ્યાર્થીઓ એટલે કે બાવીસમી માર્ચ બે હજાર પચીસના રોજ જ્ઞાન સેતુની પરીક્ષા આપી દીધી છે. એનું બીજું નામ છે સીએટી પરીક્ષા, એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા. તો હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે આવશે, સાથે કેટલું મેરિટ હશે તો શાળા મળશે, સાથે શાળા ફાળવણી ક્યારે કરવામાં આવશે, ચોઇસ ફિલિંગ ક્યારે કરવામાં આવશે, કયા ડોક્યુમેન્ટ જોઈશે, તો આ તમામ વાતો આપણા વિડીયોમાં કરશું. તો આ વીડિયો અચૂક જુઓ. સાથે Exam Saathi channel subscribe ના કરી તો સબસ્ક્રાઈબ જરૂર કરી લો, જેના લીધે આપ સૌને જે પણ માહિતીની જરૂર છે એ તાત્કાલિક મળી જાય. સાથે નોટિફિકેશન બેલ ચાલુ ના હોય તો એ પણ કરી દો. તો આપણી જોડે માહિતી આવી છે કે બાવીસમી માર્ચના રોજ પરીક્ષા લેવાની હતી, તો ધોરણ છ માટેની જે સીએટીની પરીક્ષા છે પરીક્ષા લેવાઈ ગઈ છે. એકત્રીસ માર્ચ સુધીમાં જે રાજ્ય પરીક્ષા બોર્ડ છે એ આવી જે જ્ઞાન શક્તિ રક્ષા શક્તિ છે એમના જોડે કરાર કરશે અને કરાર બાકી હોય શાળા વધારવાની છે, તો તમામ કામગીરી છે એકત્રીસ માર્ચ સુધી પૂરી થશે. એટલે કે આ એકત્રીસ માર્ચ જે આવે એની વાત છે. સાતમી એપ્રિલે સીએટી પરીક્ષાનું પરિણામ આવી જશે, એટલે કે કોને કેટલા ગુણ છે એ તમને ખબર પડી જશે. તો એની વધારે તમારે રાહ જોવાની જરૂર નથી, માત્ર બાર દિવસ પછી રિઝલ્ટ એનું આવી જશે. સાથે પંદર એપ્રિલ સુધીમાં સંસ્થાની સ્થળ તપાસ, એટલે કે ગુજરાત સરકાર છે એ સંસ્થાને કેવી સુવિધા છે, શું છે શું નથી એ બધું ચેક થઈ જશે. તો આજે સ્થળ તપાસ છે બંને લેવલે થઈ શકશે. વિદ્યાર્થી કરવા માંગતા હોય શાળા કઈ કેવી શાળા છે તો એ પણ ચેક કરી શકશે. સાથે શાળાનું લિસ્ટ છે એ પણ આવી જશે કે આ શાળા વેલિડ છે ને આ શાળામાં તમે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ જ્ઞાન શક્તિ અને તી ત્રીજા નંબરની રક્ષા શક્તિ છે અને ચોથા નંબરની જે છે એ મોડેલ સ્કૂલો છે. તો આમાં જે ચાર પ્રકારની સ્કૂલો છે આનું લિસ્ટ આવી જશે કે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે, પછી જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ છે બે, ત્રીજી જ્ઞાન રક્ષા શક્તિ છે ત્રણ અને ચોથી મોડેલ સ્કૂલો છે. તો આમાંથી શાળાઓનું લિસ્ટ આવી જશે કે કયા જિલ્લામાં કઈ શાળાને મંજૂરી આપવામાં આવી છે. સાથે શાળાને તમે જોવા માંગતા હશો ત્યાં કેટલી સીટો છે, તો એ તમામ માહિતી પંદર એપ્રિલ સુધી આવી જશે. ત્યારબાદ ત્રીસ એપ્રિલ સુધી વિદ્યાર્થી માટે ચોઇસ ફિલિંગના આધારે મેરિટ ક્રમ મુજબ શાળા ફાળવણી કરવાની પ્રક્રિયા. તો પંદર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધીમાં જે વિદ્યાર્થી ચોઇસ ફિલિંગ કેવી રીતે કરશે એની કામગીરી આગળ વધશે. તો ચોઇસ ફિલિંગ છે એટલે કે શિષ્યવૃત્તિ જેને જોઈએ છે એને જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ યોજના પસંદ કરવાની રહેશે. શિષ્યવૃત્તિ જોઈતી નથી ને કોઈને રક્ષા શક્તિમાં જવું છે તો રક્ષા શક્તિની શાળાઓ આપેલી છે એ રક્ષા શક્તિ પસંદ કરવાની રહેશે.
પછી રક્ષા શક્તિમાં મેરિટ ઓછું હોય ને એ ના મળે એમ હોય તો જ્ઞાન શક્તિમાં જવું છે, તો જ્ઞાન શક્તિની માહિતી માટે આ ચોઇસ ફિલિંગ કરવામાં આવશે. તો ચોઇસ ફિલિંગનો મતલબ છે શાળા પસંદ કરવા માટે ફોર્મ ભરવું. તો આ જે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા છે એ પંદર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે અને એના આધારે જેને જેવું મેરિટ હશે એના પ્રમાણે શાળા ફાળવણી કરવાની પ્રક્રિયા પણ હાથ ધરાશે. તો આ કામગીરી પંદર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી પૂર્ણ કરવામાં આવશે, એટલે કે વીસ કે એકવીસ એપ્રિલના રોજ જે ચોઇસ ફિલિંગ છે એ કરાવડાવવામાં આવશે. તો એના માટે તમારે ડોક્યુમેન્ટની જરૂર પડશે. એક તો જાતિના પ્રમાણપત્રની જરૂર પડશે. તો જાતિનું પ્રમાણપત્ર વિદ્યાર્થીનું હોય તોય ચાલે અને વાલીનું હોય તો પણ ચાલે. પછી બીજા ડોક્યુમેન્ટો, આવકનું જે પ્રમાણપત્ર છે એ આવક, વાલીનું આવકનું પ્રમાણપત્રની જરૂર પડશે. પછી શાળામાંથી બોનોફાઇડ સર્ટિફિકેટ છે એ શાળાવાળા કાઢી આપશે. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. સાથે તમે મેરિટમાં છો કે નહીં એ ચકાસણી માટેના ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આ ડોક્યુમેન્ટ તમારે બધા, એક આધાર કાર્ડ છે, તો આટલા અપલોડ કરવાના રહેશે. આનો તમારે વિસ્તૃત વીડિયો જોવો હોય તો આપણે ચેનલમાં ગઈ સાલના વીડિયો બનાવેલા જ છે કે કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે. તો જે ડોક્યુમેન્ટ છે એ એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ અને ઓબીસી, તો ઈડબ્લ્યુએસ કેટેગરીને હવે લાભ આપશે, તો એ ચારેય કેટેગરીના જાતિના દાખલા છે એની જરૂર પડશે અને સાથે આવકના દાખલા. જ્યારે જે જનરલ કેટેગરીમાં છે એને કોઈ જાતિ સાબિત કરવાની હોતી નથી, એટલે એમને જરૂર ના પડે. તો આટલી અને ફોટા પાસપોર્ટ સાઇઝના, તો આ બધું જ તમારે જરૂર પડશે. એના માટે જૂનો વીડિયો જોવા વિનંતી છે. તો એ બધી કામગીરી જે ફોર્મ ભરવાની છે શાળા પસંદગી માટેની, તો એ કામગીરી ત્રીસ એપ્રિલ સુધી પૂર્ણ કરાશે. સાથે મેરિટનું પ્રથમ રાઉન્ડ છે ત્રીસ એપ્રિલ સુધીમાં આવી જશે, એટલે કે પચીસ છવ્વીસના રોજ તમને કઈ શાળા મળી છે, સાથે શાળા તમે પસંદ ના કરી અને શિષ્યવૃત્તિ માટે પસંદ કર્યું હોય તો એ તમને મળશે કે નહીં મળશે, તો એ કામગીરી છે બધી જ કામગીરી ત્રીસ એપ્રિલ સુધી પૂર્ણ કરવાની થશે. હવે ત્રીસ એપ્રિલથી કરીને નવ એપ્રિલ સુધી વિદ્યાર્થીને શાળામાં પ્રવેશ મેળવવાની પ્રક્રિયા. તો તમે જે ચોઇસ ફિલિંગ કરી છે એની એક પીડીએફ આવશે. તો પીડીએફમાં જે તે શાળામાં તમને મળી છે તો એ શાળાનું એક એપ્લિકેશન ફોર્મ, એટલે કે અરજી કરવા માટેનું ફોર્મ કાચું આવશે. તો એ અરજી ફોર્મ છે અને તમારે ડાઉનલોડ કરી લેવા લેવાનું રહેશે અને એ જે ફોર્મ આવશે એમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે, એટલે કે આ અમારી વિગતો છે, પછી એમાં બધી શરતો પણ લખેલી છે કે તમે રક્ષા શક્તિમાં આવવા માંગો છો તો આટલી સુવિધાઓ તમને મળશે ને આ વસ્તુ તમારે સાથે લાવવાની રહેશે, આ બધી વસ્તુઓ કરવાની રહેશે. તો એ વિદ્યાર્થીને શાળામાં પ્રવેશ મેળવવાની પ્રક્રિયા છે નવ જૂન સુધી પૂર્ણ કરાશે. એટલે કે આ ફોર્મ ભરવાનું રહેશે, પછી શાળા વિદ્યાર્થી જોવા જશે જે શાળા મળી છે, પછી વિદ્યાર્થીની શાળા ગમે છે કે નથી ગમતી એ, અને પછી જે ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે, એ બધી જ પ્રક્રિયા નવ જૂન સુધી પૂર્ણ કરાશે. ત્યારબાદ વીસમી જૂન સુધીમાં, એટલે કે નવ જૂનથી કરીને વીસ જૂન સુધીમાં પ્રવેશ બાદ શાળાવાર શાળાવાર ખાલી રહેલ જગ્યા પર વિદ્યાર્થી ફાળવણી. તો ફરીથી નવથી વીસ જૂન સુધી બીજી ચોઈસ ફિલિંગની પ્રક્રિયા આવશે. એટલે કે ઘણા બધા વિદ્યાર્થીઓને શાળા નહીં ગમે તો પસંદ નહીં કરે, એના લીધે આજે ઘણી બધી શાળાઓ ખાલી રહેશે. તો એનો બીજો તબક્કો મેરિટનો આવશે અને ફરીથી ચોઈસ ફિલિંગ કરાવવામાં આવશે, એટલે કે શાળા પસંદ કરાવવામાં આવશે. તો એ પ્રક્રિયા નવ જૂનથી વીસ જૂન સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ વીસ જૂનથી જે જૂન મહિનો છે એની ત્રીસમી તારીખ સુધી પાઠ્યપુસ્તકનું વિતરણ, એટલે કે તમને જે શાળા મનપસંદ પસંદ કરી છે એ તમને મળી ગયું હોય તો પાઠ્યપુસ્તકનું વિતરણ કરવામાં આવશે. સાથે સંસ્થાઓમાં અભ્યાસનો સમયગાળો, તો જૂન માસથી અભ્યાસ ચાલુ થઈ જશે, એટલે કે વેકેશન ખોલે એવું તરત જ. સાથે પ્રવેશ થયેલ બાળકોના બેંક ખાતા ખોલવા માટેનો સમય, તો બેંક ખાતા પણ ત્રીસ જૂનથી પંદર જુલાઈ સુધી બેંક ખાતા પણ ખોલવાના રહેશે. એટલે કે જે તે વિદ્યાર્થીનું બેંક ખાતું ખોલાઈ જાય એવા પ્રયત્નો તમારે કરવાના રહેશે. અત્યારથી ખોલાઈ જાય તો પણ સારું છે. ત્યારબાદ પંદર જુલાઈથી એકત્રીસ જુલાઈમાં બાળકોની ડીઓ દ્વારા ખરાઈ, એટલે કે આ તમારા કામનું કોઈ નથી, એટલે કે વિદ્યાર્થી મેરિટમાં જે આવ્યો છે યોગ્ય છે કે નહીં, એના બેંકની વિગતો યોગ્ય છે કે નહીં, એને ખરેખર જે સરકાર વતી ફી નાખવાની છે એના માટે લાયક ઠરે છે કે નહીં, તો એ તમામ વિગતોની ચકાસણી જે છે એ પંદર જુલાઈ સુધી પૂર્ણ કરાશે. તો પંદરથી એકત્રીસ જુલાઈ સુધી નાણાકીય ફાઇલ પૂર્તતા અને મંજૂરી, તો જે રાજ્ય સરકાર છે જે તે જિલ્લામાંથી જ્ઞાન શક્તિઓને જેટલા નાણાં ફાળવવાના છે તો એની મંજૂરી અપાઈ અપાઈ જશે. તો પંદરથી એકત્રીસ જુલાઈ સુધી વિદ્યાર્થી દીઠ મંજૂરી અપાશે. તો આ કામગીરી એકત્રીસ જુલાઈ સુધી પૂર્ણ થશે. એકત્રીસ જુલાઈથી એકત્રીસ ઓગસ્ટ સુધીમાં વાઉચર જનરેટ, એટલે કે જે પણ વિદ્યાર્થીઓ રક્ષા શક્તિ છે, જ્ઞાન શક્તિ છે, બંને પ્રકારની જ્ઞાન શક્તિઓ છે, તો આ શાળામાં ભણવા જતા રહ્યા છે તો એમની વાઉચર જનરેટ થશે. એટલે કે સરકાર એવી નાણાં માટે નાણાં લખેલા કે અમે આજે વિદ્યાર્થી ભણી રહ્યો છે એના માટે જે નક્કી કરેલી છે એ વીસ હજારનો ખર્ચ પ્રથમ સત્ર માટે મંજૂર કરીએ છીએ, તો એ એક પ્રકારનો ચેક છે. તો એ ચેક જે છે એ સંસ્થાને મળશે અને આ ચેક તમે ડાઉનલોડ વિદ્યાર્થી કરી શકશે ને પછી સંસ્થાને આપવાનો રહેશે. અને આ રીતે આ વાઉચર જનરેટની જે પ્રક્રિયા છે એ પ્રથમ સત્ર માટે એકત્રીસ ઓગસ્ટ સુધી થશે. તો બધી માહિતી તમે જે શાળામાં ભણવા જતા રહ્યા છો ત્યાંથી થશે. સાથે પ્રથમ સત્રની પરીક્ષા છે એ ઓક્ટોબરમાં અને પંદર ડિસેમ્બર સુધી આ રીતે જે પ્રથમ સત્ર છે વિદ્યાર્થીઓનું પૂર્ણ થશે અને પંદર ડિસેમ્બરે બીજું સત્ર ચાલુ થઈ જશે. તો આ રીતની તમારી સમગ્ર પ્રક્રિયા છે. તો ટૂંક સમયમાં રિઝલ્ટ આવી જશે. સાથે કયા ડોક્યુમેન્ટ જોઈશે તો એના માટે આપ જૂનો વીડિયો જોઈ શકો છો. સાથે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવાનું એના માટે પણ આપણે જોડા જૂના વીડિયો ઘણા બધા સીઈટીનું જે પ્લેલિસ્ટ છે એમાં બનાવેલા છે, તો એમાંથી જોઈ શકો છો. તે ઉપરાંત આમાં શિષ્યવૃત્તિને બધું કેટલી મળશે તો એના માટે પણ આપણે જૂના વીડિયો બનાવ્યા છે, તો એ તમે જોઈ શકો છો. તો આ રીતે તમારી જે શિષ્યવૃત્તિ છે છઠ્ઠા ધોરણથી મળવાની ચાલુ થાય છે અને બારમા સુધી મળતી રહે છે. તો શિષ્યવૃત્તિ પસંદ કરશો તો એના રૂપિયા છે તમારા ખાતામાં જમા થશે. કોઈ શાળામાં ભણવા જાઓ છો તો એના રૂપિયા જે તે શાળાને મળશે, એમાં તમને કંઈ નહીં મળે. તો આ રીતના તમારા જે કામગીરી છે એ થશે. હવે મેરિટ કેટલું અટકશે? તો આ વખતે જે પરીક્ષા હતી થોડું પેપરનું લેવલ જે હતું એ ટફ હતું. તો ગયા વખતે રક્ષા શક્તિમાં એકસો આઠ, એકસો દસ ગુણવાળા હતા, એમને મળ્યું હતું પ્રાઇવેટવાળાને. પછી જે સરકારીમાં હતા એમને રક્ષા શક્તિ પંચાણું, છન્નું, ચોરાણું સુધી ગુણ સુધી મળતી હતી અને હજુ એ પ્રક્રિયા ચાલુ છે, એ પૂર્ણ નથી થઈ. એટલે આ રીતે જે મેરિટ છે એ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાઓ જે છે ત્યાં તો જે પંચોતેર ઉપરના છે એ મોટા ભાગનાને મળતું હતું અને ત્યાં કોઈ જવાય તૈયાર ઓછા હતા, એટલે ત્યાં મેરિટ બિલકુલ ઓછું હતું. અને જે શિષ્યવૃત્તિ છે છેલ્લે ચોપન ગુણ હતા એમને શિષ્યવૃત્તિ પણ મળી હતી. પણ આ વખતે થોડી પરીક્ષા ટફ હતી એટલે જે અને આ વખતે તૈયારી પણ સારી વિદ્યાર્થીઓ કરી છે, એટલે જે ગયા વખતનું હતું એવી સિસ્ટમ આ વખતે પણ રહેશે, એટલે કે મેરિટમાં થોડું નીચું અટકશે, પંચ્યાસીની આસપાસ રક્ષા શક્તિ માટે રહી શકે છે. અને જે જ્ઞાન શક્તિ છે ત્યાં તો કોઈ જવા તૈયાર હોતું નથી, એટલે પંચોતેરથી પંચ્યાસી વચ્ચે રહી શકે છે. અને જે શિષ્યવૃત્તિ છે એ આ વખતે પચાસ બાવન ગુણ સુધીવાળાને મળે તો પણ નવાઈ નથી, કારણ કે આ વખતે પેપર ટફ હતું. તો આ રીતનું મેરિટ રહી શકે છે. સાથે આપણે આ મેરિટ કેટલું રહેશે એની જે સાત એપ્રિલે રિઝલ્ટ આવે છે એના આધારે તમને કહી દઈશું, તો ત્યારે આપણને સચોટ ડેટા મળશે. તો આ રીતે આપ સૌ સીઈટીની જે પ્રક્રિયા છે, પ્રોસેસ છે, સમજી શકો છો. સાથે સાત એપ્રિલે આપણને ખબર પડી જશે કે આ રીતની પ્રોસેસ ફોલો થશે કે નહીં થાય, કારણ કે ત્યારે રિઝલ્ટ આવવાનું છે એકત્રીસ માર્ચથી સાત એપ્રિલ વચ્ચે. તો આપણે જોઈ જોઈ લેશું કે શું થાય છે. તો આપ સૌનો આભાર. એક્ઝામ સાથી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ પ્રશ્ન તો કોમેન્ટ અચૂક કરી શકો છો. સાથે વીડિયો પસંદ પડે તો લાઇક કરી શકો છો. સાથે એક્ઝામ સાથીની ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બિન બેલ ચાલુ કરી દો, જેના લીધે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ વીડિયો સીઈટીનો આવે છે તો આપ માહિતી મેળવી શકો. તો આપ સૌનો આભાર. Thank you very much.